નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં વાત કરવાનું છે કે પરીક્ષા વગર સીધી મિશન વાત્સલ્ય યોજનામાં દસ પાસ, બાર પાસ અને Graduate તમામ મિત્રો છે તે આ ભરતીમાં ભાગ લઈ શકશે અને મહિને પગાર તમને વીસ હજાર પ્લસ છે તે મળવાપાત્ર છે. તો તમામ મિત્રો સુધી છે તે આ માહિતી પહોંચાડી દેજો. તો આપણે આજના વિડીયોમાં તેની સંપૂર્ણ માહિતી છે તે આજના વિડીયોમાં જોવાનો છે. તો તમામ મિત્રો છે ચેનલ ઉપર ન હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી આવી તમામ માહિતી છે જે તમને એકદમ સચોટ રીતે સૌથી પહેલાં મળી રહે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે મિશન વાત્સલ્ય યોજના હેઠળ મોરબી હેઠળ છે આ ભરતી આવેલી છે. તો ખાસ મોરબી હેઠળ ભરતી આવેલી છે. તેમાં પોસ્ટની વાત તમને જણાવી દઉં: House mother, paramedical staff, paramedical staff, educator, art crafts, music teacher, P T instructor cum yoga driving અને કુક જેવી અલગ અલગ પોસ્ટ માટે છે તે ઉમેદવારોને ભરતી માટે બોલાવવામાં આવેલા છે. આ ભરતી છે તે ઉમેદવારોએ ખાસ યાદ રાખવું કે આ ભરતી ઇન્ટરવ્યૂ દ્વારા છે તે આ ભરતી છે તે ભરવામાં આવશે, એટલે કે આમાં કોઈ પણ પ્રકારનું ફોર્મ તમારે ભરવાનું નથી, સીધું ઇન્ટરવ્યૂ દ્વારા તમને આ ભરતી આપવામાં આવશે. એટલે કે જે ઉમેદવારો દસ પાસ, બાર પાસ અને Graduate છે તેવા મિત્રો સુધી આ માહિતી પહોંચાડી દેજો. ઇન્ટરવ્યૂની તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસ છે અને રજિસ્ટ્રેશન કરવાનો ટાઈમ દસ વાગ્યાથી બાર વાગ્યા સુધી છે. તો ફટાફટ તમામ મિત્રો છે ત્યાં જઈ અને ફટાફટ વોક ઇન ઇન્ટરવ્યૂ છે તે માટેની તમારે ડોક્યુમેન્ટ જમા કરવાના રહેશે. હવે કઈ જગ્યાએ જવાનું તેની અગત્યની માહિતી તમને ફટાફટ જણાવી દઉં કે સામાજિક ન્યાય અને અધિકારીના વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા છે તે અમલમાં મુકાયેલા ભારત સરકારની મિશન વાત્સલ્ય યોજના હેઠળ મોરબી જિલ્લામાં કાર્યરત જિલ્લામાં બાળ સુરક્ષા એકમ મોરબી અને જુવેનાઇલ જસ્ટિસ એકમ બે હજાર પંદર હેઠળ છે તે ઉમેદવારોને રજિસ્ટ્રેશન કરવા માટે બોલાવવામાં આવશે અને આ ભરતી છે તે મોરબી ખાતે છે તે યોજાશે. ત્યાર પછી વાત કરીએ તો ખાતાનું અનુદાન મેળવવાની છે વિકાસ વિદ્યાલય વઢવાણા સંચાલન Children Home for Girls Morbi and રાષ્ટ્રીય શિક્ષણ સેવા પ્રતિષ્ઠ હળવદ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ હળદર ખાતે છે તે મંજૂર થયેલા હાલમાં ખાતા પડેલામાં ભવિષ્યમાં ખાલી પડનારી જગ્યાઓ માટે છે તે યાદી તરકર તૈયાર માટે છે તે ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. આ ભરતી છે તે અગિયાર માસના કરાર આધારે છે તે હંગામી ફિક્સ પગારે છે તે ભરવાની થશે. જે અંગે નીચે મુજબ યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરવાની રહેશે. તો તે માટેના અસલ પુરાવા, જેમાં શૈક્ષણિક લાયકાત, અનુવાદો પ્રમાણપત્ર, અસલ નકલ, જન્મ તારીખનો દાખલો, તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટા અને વોક ઇન ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત રહેવાનું રહેશે. તેમાં જગ્યાનું નામ તમને જણાવી દો તો નામ, House Mother છે. જિલ્લાનું નામ જિલ્લા બાળ સુરક્ષા એકમ મોરબી, ચિલ્ડ્રન હોમ ગર્લ્સ વિકાસ વિદ્યાલય મોરબી અને Children Home Girls R A S P Halvad. જે માસિક પગાર તમને છે તે ચૌદ હજાર પાંચસો ને ચોસઠ, જેમાં અલગ અલગ પોસ્ટ માટે છે તે વીસ હજાર પ્લસ સુધી તમને જઈ શકે છે. વયમર્યાદા પચીસથી ચાલીસ તમારી હોવી જોઈએ અને શૈક્ષણિક લાયકાત જે એની ગ્રેજ્યુએશન તમે કરેલું હોવું જોઈએ. તેમાં અનુવાદમાં લાસ્ટ એક વર્ષ બાકી હોય તોય પણ તમે છે તે ફોર્મ ભરી શકશો. આવી રીતે અલગ અલગ છે તે લાયકાત આપવામાં આવેલી છે. એ એન એસ, ત્યાર પછી તેમાં પણ એક વર્ષ કરેલું, ત્રણ વર્ષ મ્યુઝિક વોલ્યુમ કોર્સ તમે કરેલો છે. અલગ અલગ છે તે ગ્રેજ્યુએટ લેવલની છે તે તમામ ભરતી માટેની ભરતી છે. અમુક અમુકમાં બાર પાસ માટે પણ આ ભરતી છે તે આપવામાં આવેલી છે. તો આ હતી Mission Vatsalya Yojana દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએશન સુધીની તમામ મિત્રોને છે તે ભરતી મળવાપાત્ર છે. તો તમામ મિત્રો છે તે વહેલી તકે મોરબી ખાતે છે તે આ ભરતી છે તે યોજાશે, તમે જોઈ શકો છો. અને તે માટે છે ઇન્ટરવ્યૂની તારીખ અને સમય તમે સ્ક્રીન પર જોઈ શકો છો કઈ જગ્યાએ જવાનું છે. તો મોરબી જિલ્લામાં કાર્યરત જિલ્લા બાળ સુરક્ષા એકેડમી, જ્યાં તમારે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે. તો આ હતી ભરતીની માહિતી. તો સારી લાગે તો તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.